મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગ્રુપ ગ્રામ પંચાયત મોટા સુકાઆંબા અને એની સાથે સંલગ્ન નાના સુકાઆંબા ગામની અંદર વર્ષોથી દેશ ભલે આઝાદ થયો હોય, પરંતુ અહીંયા જે ગ્રુપ ગ્રામ પંચાયત મોટા સુકાઆંબાથીને ત્રણ અઢી કિલોમીટર જેટલો આ રસ્તો છે, તેની અંદર નાના સુકાઆંબાથી મોટા સુકાઆંબા જવા માટે અહીંયા રસ્તો નથી. તો એને લઈને જે અત્યારે આ જે સમસ્યા છે, ચોમાસા દરમિયાન અહીંયા ખૂબ ખાડાઓ પડે છે, પરંતુ અત્યારે આજે રોજગારીનું કામ ચાલે છે, તેની અંદર આ રોડની મરામત કરવામાં આવી છે. અને એની સાથે જે અહીંયા ગામના એક આગેવાન છે, એમને આપણે પૂછીએ કે અહીંયા કઈ રીતની સમસ્યાઓ છે એની બાબત.
આમ તો જોવા જઈએ તો આઝાદ થયા પછી આજ દિન સુધી આ રસ્તો બન્યો નથી. અને છે ને, વારંવાર રજૂઆત કરી સરકારને કે આ રસ્તો પાકો બનાવો, પણ અત્યાર સુધી બનતો નથી. એવું કહેવા માંગે છે કે બની જશે, બની જશે, પણ ક્યારે બનશે એ નક્કી કહેતા નથી. એટલે ખરેખર સરકારને મારે એ રજૂઆત કરવી છે કે બાળકો અહીંથી સ્કૂલમાં જતા હોય અને વાહનો અહીંથી જતા હોય, અહીંયા ખાડા તો ઘૂંટણ જેટલા પડેલા હોય, એટલે આ જોખમભરી વાહન ભરીને જતા હોય તો એ બહુ ગંભીર બાબત છે. એટલે ખરેખર સરકારે આ બાબતે ધ્યાન આપવું જોઈએ. વિકસિત ભારત, વિકસિત ભારત કહે છે, પણ અત્યારે અહીંયા વિકાસ શું છે એ દેખાતો નથી.
ચોમાસામાં અમને કેટલી તકલીફ પડે છે છોકરાઓને ચોમાસામાં.
પ્રોબ્લેમ છે કઈ રીતે?
કઈ રીતે છોકરાઓ ચોમાસામાં વાહનોમાં જતા છે એટલે ખાડા ટેકરી હોય તો રસ્તામાં કઈ.
છોકરાઓને ઉતારી.